નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારની સુખધામ હવેલી ખાતે શ્રીમદ્ ભાગવત બાળલીલા કથાની થઈ પૂર્ણાહુતિ. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ સુખધામ હવેલી સામે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી આશીર્વાદ દ્વારા ચાલી રહેલ શ્રીમદ ભાગવત દશમ સ્કંદ બાળલીલાના પૂર્ણાહુતિ પ્રસંગે વ્યાસપીઠ પરથી કથાકાર ગિરિરાજ શાસ્ત્રીજીએ જણાવ્યું કે વ્યક્તિ પૂજા ન કરો, ભગવત પૂજા ન છોડો. સુદામા ચરિત્રની વાત જણાવતા કહ્યું કે સુદામા જેવો કોઈ અમીર નથી, કારણ કે કૃષ્ણનો મિત્ર છે. પ્રભુ શ્રી કૃષ્ણએ સુદામાને પોતાના હૃદયમાં સિંહાસન પર બેસાડ્યો છે, હૃદયના સિંહાસન પર બેસાડ્યો છે. ભારતીય સંસ્કૃતિમાં ભગવાન, ગુરુ, બ્રાહ્મણ, અતિથિના ચરણ ધોવા જોઈએ. દાન આપનારો કરતા દાન લેનારો મહત્વનો છે. જિંદગીમાં કોઈનું પડાવી લેશો નહીં, કોઈની મહેનતને મારશો ને, કોઈના નિસાસાના પૈસા લેશો નહીં, એનાથી દૂર રહો. આવા લોકોને સાથ ન અપાય. આ જન્મે નહીં તો બીજા જન્મમાં જીવન જીવવાના ફાંફા વળી જાય છે. પ્રેમ વગર છપ્પન ભોગ ધરાવે એ પણ પ્રભુને માન્ય નથી. પ્રજાને જાણે તે બ્રાહ્મણ, મનને પ્રભુમાં લગાડો. પત્ની પ્રયાસથી ધર્મપત્નીને વિસ્તૃત સમજૂતી આપી પરિવારને તોડે તે પુત્ર વધુ ન કહેવાય. પરિવારને એકજૂથ રાખે તે સાચી ધર્મપત્ની. સારી શક્તિ, વસ્તુ, સંપત્તિ, સામર્થ્ય, સત્તા સમાજ અને રાષ્ટ્રના ઉત્કર્ષ, ઉત્થાન અને વિકાસ માટે વાપરો. પૂર્ણાહુતિ પ્રસંગે ગિરિરાજ શાસ્ત્રીજીએ શ્રી ગોપીનાથ આધ્યાત્મિક સંસ્થાન વડોદરા દ્વારા તૈયાર કરાયેલા કૃષ્ણ પ્રેમામૃત પંચક લઘુ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. કથા કથામાં મદદરૂપ થનારા તમામ વૈષ્ણવોને અને કથા સાંભળનાર શ્રોતાઓને શુભાશીર્વાદ પ્રદાન કર્યા. વિજય પોથી યાત્રા કથા મંડપમાંથી મનોરથી પરિવાર કોકિલાબેન રમેશભાઈ શાહને ત્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરવામાં આવ્યું. કથા દરમિયાન પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય બ્રજલતાજી વહુજી મહારાજ ઉપસ્થિત રહીને પ્રભુ કૃષ્ણ એ વ્રજમાં કરેલી બાળલીલાનું વચનામૃત દ્વારા શ્રોતાઓને અમૃત જ્ઞાન પીરસ્યું હતું અને પ્રભુ કૃષ્ણમાં મન લગાડવા જણાવ્યું હતું. કથામાં સેવા આપનાર વૈષ્ણવ સમાજના શ્રેષ્ઠીઓનું શાસ્ત્રીજીએ અને મનોરથી પરિવાર દ્વારા શાસ્ત્રીજીને પણ કથાની સ્મૃતિ જ રૂપે વિશિષ્ટ સન્માનિત કરવામાં આવ્યા હતા. એક યાદગાર સંભારણું વાઘોડિયા રોડના વૈષ્ણવો માટે બનીને રહેશે. મનોરથી પરિવાર દ્વારા કથા દરમિયાન સહયોગ આપનાર તમામનો, કથાને શ્રવણ કરનાર પરમ ભગવદીઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.